તાજેતરમાં રાજકોટ ખાતે યોજાયેલી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિની ચૂંટણીમાં શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયાની આગેવાની હેઠળની પેનલનો વિજય થયો હતો. આ વિજય બાદ નવી કમિટીના હોદ્દેદારોનો શપથ ગ્રહણ સમારોહ રવિવાર 10 ઓગસ્ટ 2025ના રોજ સાંજે 5 વાગ્યા કલાકે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર, દિવાનપરા, રાજકોટ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. નવી કમિટીના શપથ ગ્રહણ અને સન્માન. આ શપથ ગ્રહણ સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ અઘારા અને ચૂંટણી અધિકારી શ્રી પ્રફુલભાઈ બકરાણીયાએ નવનિયુક્ત હોદ્દેદારોને શપથ લેવડાવ્યા હતા. આ સમારોહમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની વર્ષ 2025થી 28 માટેની નવી કમિટીની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજની વિવિધ સંસ્થાઓ અને પરિવારો દ્વારા વિજેતા પેનલના નેતા શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા અને તેમની સમગ્ર ટીમને શાલ અને ફૂલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને બહારગામથી પણ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌ હોદ્દેદારોને આશીર્વચન આપવા માટે શ્રી કૌશિકભાઈ શાસ્ત્રીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આશીષવચનો પાઠવ્યા હતા. નવનિયુક્ત હોદ્દેદારોની યાદી. નવી કમિટીમાં નીચે મુજબના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. ટ્રસ્ટીશ્રીઓ શ્રી દિનેશભાઈ નાનજીભાઈ ખંભાયતા, શ્રી મુકેશભાઈ કુંવરજીભાઈ ભાડેશિયા, શ્રી વિનયભાઈ મનહરલાલ તલસાણિયા. કાર્યવાહક સમિતિ: અધ્યક્ષ શ્રી મુકેશભાઈ રતિભાઈ વડગામા, ઉપાધ્યક્ષ શ્રી જગદીશભાઈ મોહનભાઈ સોંડાગર, પ્રમુખ શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા, ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ રસિકભાઈ બકરાણીયા, માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કાંતિભાઈ કરગથરા, સહમંત્રી શ્રી કિશોરભાઈ બાબુભાઈ બકરાણીયા, ખજાનચી શ્રી મિતેશભાઈ શાંતિભાઈ ધ્રાંગધ્રરિયા. કારોબારી સભ્યો શ્રી કિશોરભાઈ મનસુખભાઈ અંબાસણા, શ્રી અરવિંદભાઈ બાબુભાઈ ત્રેટિયા, શ્રી કિશોરભાઈ રવજીભાઈ બોરાણીયા, શ્રી ઘનશ્યામભાઈ જાદવજીભાઈ દુદકિયા, શ્રી હરિલાલ કેશવજીભાઈ સિંડરોજા, શ્રી દિલીપભાઈ બાબુભાઈ પંચાસરા, શ્રી જનકભાઈ નારણભાઈ વડગામા, શ્રી કેતનભાઈ મનસુખભાઈ મહિદરિયા, શ્રી શાંતિલાલ ધર્મશીભાઈ સાકડેચા, શ્રી પ્રકાશભાઈ કાંતિભાઈ દુદકિયા. આ કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ લોકો માટે સ્વાદિષ્ટ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
હલો હલો, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
બહારગામથી પધારેલા તેમજ રાજકોટના સર્વ જ્ઞાતિજનોને અહીંયા હું આવકારતા બહુ આનંદ અનુભવું છું. આપે તો ચૂંટણીમાં જે હતું એનું એક જ કહું કે નવરાત્રિમાં 9 દિવસ રાસ રમીએ, પછી દિવાળી આવે અને પછી નવું વર્ષ ચાલુ થાય, એમ ચૂંટણીનો રાસ રમ્યા, હવે પૂરું થયું. હવે આપણે સૌએ સાથે મળી અને નવું વર્ષ જેમ આવે અને કામ કરીએ એવી રીતે આપણે કામે લાગી જવું જોઈએ. ચૂંટણીમાં હાર નહીં જીત એ તો એક એની પ્રક્રિયાનો ભાગ છે. કોઈ માણસે આમાં ખોટું ન લગાડવાનું હોય. આજે હારેલા છે એ કાલે જીતે, કાલે જીતેલા છે એ આજે હારે. અને આપણે ભાઈઓ છીએ, આપણે કોઈ પક્ષ નથી. ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન પેનલ હોય, પછી પેનલનું હોય, પછી ભાઈઓ હોય. અને જ્યારે ચૂંટાયેલા બી જે ટીમ છે એને મારે એટલું કહેવાનું કે આ એક તમને જ્ઞાતિએ તમને એક ભાર આપ્યો છે તમારા કર્તવ્યનો, અને એ ભારથી હંમેશા આંબો ઝૂકે. તમને કોઈ એવો આપ્યો નથી મેન્ડેટ કાયમ માટે, આ તમારે સેવા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. એટલે સારામાં સારી રીતે ચૂંટાયેલા સભ્યોને મારી એક વિનંતી છે કે જીતવાનો મદ નહીં રાખતા, પણ સેવાનો એક આપણને અવસર મળ્યો છે એ આપણે સ્વીકારી લઈ અને જ્ઞાતિની બને એટલી સારી સેવા કરીએ. અને કોઈ પણ હારી ગયેલા હોય એને હું કહું કે ભાઈ તમે કટુતા પણ નહીં રાખતા, તમને હરાવ્યા, એટલી વિનંતી કરી. અને આપ સૌને ફરી પાછું એક કહું કે રાજકોટની સંસ્થા આજે 100 વર્ષથી ઉપરની જૂની છે. રાજકોટે હંમેશા એક માર્ગ દેખાડ્યો છે બધાને, એમાં ચૂંટણીનો પણ માર્ગ દેખાડ્યો છે. એટલે અમે એમ કહીએ કે પારદર્શક રીતે અમે કર્યું બને એટલું, એમાં કોઈને જો દુઃખ થયું હોય કે કાંઈ બીજું થયું હોય તો અમે માફી માગીએ છીએ. સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં બને એટલા પારદર્શક રહેવાનો પ્રયત્ન કર્યો છે. હવે પછી આપણે સૌ સાથે મળી અને જ્ઞાતિના ઉત્કર્ષ સિવાયની બીજી વાતો નહીં કરીએ તો વધારે સારું રહેશે. એ જ અભ્યર્થના સાથે સૌને જય વિશ્વકર્મા.
આજના આ ઐતિહાસિક દિવસે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના શપથ ગ્રહણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ જ્ઞાતિજનોને જય વિશ્વકર્મા, સાદર નમસ્કાર. ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની ચૂંટણી પર્વની ઉજવણી ખૂબ જ શાંતિપૂર્વક અને ઉત્સાહ સાથે પૂર્ણ થયેલ છે. આ ચૂંટણી કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ અઘારા દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક માર્ગદર્શન પ્રાપ્ત થયેલ છે. તે બદલ ચૂંટણી અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ અઘારાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને તેમનું નેતૃત્વ સ્વયં આપણા માટે પ્રેરણારૂપ છે.
મારા આદરણીય વડીલ શ્રી Rasikbhai Badrakiya અને તેમની સમગ્ર ટીમને વિજય બદલ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ મારા પરમ સ્નેહી શ્રી યોગીનભાઈ છનિયારાને પણ ચૂંટણી દરમિયાન દર્શાવેલ ઉત્સાહ, સમર્પણ અને સેવાભાવ બદલ હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આપ સૌ જ્ઞાતિજનોને ચૂંટણી કામગીરી બાબતે જણાવું તો ચૂંટણી દરમિયાન બંને પેનલના ઉમેદવારો સાથે મારી અનેક મિટિંગો યોજાઈ, જેમાં અનેક મુદ્દાઓ પર ખુલીને ચર્ચા કરાઈ. વિચારો ફરક કે મતભેદ થયા નથી. બંને તરફથી ઉત્તમ સહકાર અને પરસ્પર સહયોગને કારણે એક સુંદર ઇતિહાસ રચાયો છે. દરેક મિટિંગમાં અંતે હું એક જ વાત વારંવાર કરતો હતો કે તમે એક યુવાનના નેતૃત્વમાં આ ચૂંટણી લડી રહ્યા છો. જો બંને પક્ષના ઉમેદવારો સંપૂર્ણ સહયોગ આપશે તો ચોક્કસ આપણે એક ઇતિહાસ રચશું અને આજે ગૌરવપૂર્વક હું કહી શકું કે તે ઇતિહાસ આપણે રચ્યો છે. તે બદલ હું સૌને ધન્યવાદ પાઠવું છું. મારા માટે ચૂંટણીનો અર્થ ફક્ત પદ મેળવવાની સ્પર્ધા નથી, પરંતુ ચૂંટણી એટલે આપણી વચ્ચે વિશ્વાસનો, ભાઈચારાનો, એકતાની કસોટી અને આ કસોટી આપણે સૌએ ગર્વપૂર્વક પાસ કરી છે. જીતનાર માટે આનંદની ક્ષણ છે, પણ સાથે જવાબદારી, સેવા, પારદર્શિકતા, સમાજહિત, સમર્પણ, વચન આપવાનો સમય છે. પરાજિત માટે કોઈ હાર નથી, કારણ કે જીત કે હાર પદની હોય છે, સેવા માટે મનોબળ ક્યારેય હારતું નથી.
બોલીએ વિશ્વકર્મા દેવ કી. આપણે દાદાના સાનિધ્યમાં બેઠા છીએ, બે હાથ ઊંચા કરીને બોલીએ, બોલીએ વિશ્વકર્મા દેવ કી જય. બોલીએ રવિ રાંદલ માત કી જય, ચામુંડા માત કી જય. સૌ જ્ઞાતિજનોને મારા જય વિશ્વકર્મા. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આપના સાથ અને સહકારથી જ્ઞાતિ સેવા માટે પ્રમુખ તરીકે મારી આ ચોથી ટર્મ શરૂ થાય છે. આગળ 3 ટર્મ આપણે જ્ઞાતિ સેવા કરેલી અને આ ચૂંટણી આવેલ એમાં સૌ જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં મતદાન કરી અને મને એક આ જવાબદારી સોંપી છે સેવા કરવાની. હું ચૂંટાઈને આવ્યો નથી, પણ સેવા કરવાની એક જવાબદારી મને સોંપી છે. ત્યારે મારે થોડુંક વધારે ધ્યાન રાખી અને સેવા કરવી જોશે કે આ તમે મને વધારે જવાબદારી અત્યારે આપ્યા ચોથી વાર. તો સૌ જ્ઞાતિજનોનો હું આ તકે આભાર માનું છું કે જંગી મતદાન કરી અને અમારી પેનલને જે વિજય બનાવી છે તે બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રમુખ કરવા છે. આ જીવ આવ્યા પછી કેટલા કાર્યક્રમ થયા, જેનો આપણે ઇતિહાસ કરીએ ને અને એક એક વસ્તુને આપણે જો ચોપડીમાં કંડારતા જાય ને તો હું એટલું કહી શકું, એક મોટામાં મોટો ગ્રંથ થઈને ઊભો રહી જાય. આટલું આમની ટીમે મહેનત કરેલી છે. રસિકભાઈ, અમારા મુકેશભાઈ, અમારા પ્રદીપભાઈ, આ બધા ભાઈઓ અહીંયા મારા જેટલા બધા ભાઈઓ બેઠા છે ને એ ખાસ એને ધન્યવાદ છે. એ અહીંયા અમે આમ છીએ કરવા માટે નથી આવતા, અમારે દાદાને રાજી કરવા છે એ માટે આવે છે. બસ આ ભાવના, આ પ્રેમ, બસ આ મારા પરિવારના દરેકના હૃદયમાં વિશ્વકર્મા દાદા વરસાવે અને આ પરિવાર ખૂબ એક થાય અને સમાજને સારામાં સારું દેનારો થાય. આપણા દાદાએ દીધું છે સમાજને, લીધું નથી. તમે એના બાળકો છો, તમે તમારા જીવનમાં વિશ્વકર્મા દાદાને ગર્વ થાય ને એવા કામ કરી અને અહીંથી જાઓ ને એવા અમારા આશીર્વાદ. બસ અહીંથી સારા કામ કરી જાઓ. આ મંદિરમાં સારો વિચાર આવવો જોઈએ.